એક તરફ વિશ્વમાં અબજો લોકો પાસે ખાવાના પણ ફાંફા છે, ત્યાં બીજી તરફ અરબોપતિઓમાંથી પ્રથમ ક્રમ મેળવવા માટે જોરદાર હરીફાઈ ચાલે છે. ફોર્બ્સ મેગેઝિને દુનિયાના સૌથી અમીર લોકોનું લિસ્ટ જાહેર કર્યું છે, જે મુજબ આધુનિક લક્ઝરી ફેશન ઉદ્યોગના ગોડફાધર બર્નાર્ડ આર્નોલ્ટ 207.8 અબજ યુએસ ડોલરની નેટવર્થ સાથે વિશ્વના સૌથી અમીર વ્યક્તિ બન્યા છે. તેઓ વિશ્વના સૌથી મોટા ફેશન જૂથ લુઈસ વિટન માટે હેનેસીના સ્થાપક છે, અધ્યક્ષ અને સૌથી મોટા શેર હોલ્ડર છે. ટેસ્લાના માલિક એલન મસ્ક 204.7 અરબ યુએસ ડોલરની સંપત્તિ સાથે આ યાદીમાં બીજા નંબરે છે. 181.3 અબજ યુએસ ડોલરની નેટવર્થ સાથે જેફ બેઝોસ ત્રીજા નંબરે છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણી 104 બિલિયન યુએસ ડોલરની નેટવર્થ સાથે 11મા સ્થાને છે. Bureau report, GSTV.